મરમલ્યો ડાયરો સમજી જાજો, મજા આવે એવા દુઆ છે. પણ શ્વાનને ભૂલથી જાનકી, શ્વાનને ભૂલથી જાનકી કોઈ દી નાખવી નહીં એવું નિયમ, એવાનું તમારા ગામમાં ઢળી જાય એનું ઢીમ, એ એના ખરખરા નો હોય ખીમરા. હવે કૂતરાને ગરવા દેતો ન હોય, એનું ઢીમ ઢળી જાય, એના ખરખરા હોય. ઓલી એક બહુ સારી વાત છે, દુહો છે આમ તો હાસ્યનો. એક ગામમાં એક જણો ગુજરી ગયો, એટલે બાયું બધા આવે. જૂના જમાનામાં તો એ બાયું કૂટવાનો બધો શોખ હોય, બધા બાયું બિચારા કૂટતા કૂટતા જાય, આમાં હાય હાય કરતા, અને ફળિયામાં જઈને રોતા બેહન પછી ઘરમાં જાય. કોક બાઈએ કીધું કે આપણે બધી વારાફરતી રોઈ છે, ઓલી બિચારી એનો ધણી ગુજરી ગયો છે, એ એકલી ઘરમાં રોતી છે, એને સાની તો કરો કોક જઈ. એમ કરીને બે ત્રણ બાઈઓ અંદર જા ગઈ તો ઓલી બેઠી બેઠી બજર દેતી હતી, ઓલી બાઈ બજર દેતી હતી. એટલે આને અચરજ થઈ ગયું, તારો ધણી જેવું ઢીમ ઢળી ગયું તો રોતી કા નથી? એ કે મારે ખૂબ રોવું છે, લ્યો નહીં, મારે તો છાતી કૂટી કૂટીને રોવું છે, પણ મારે કયું નામ લઈને રોવું? આખા ગામનો હેરાન કરતો એવું તો ન કહેવાય. તો બીજું હું ડાયરામાં કોઈ દી ગયો નતો ને મારો ડાયરામાં લે એમ. એટલે પછી એનો કવિએ દુઓ કીધો, હાસ્યનો બહુ સરસ દુઓ છે. એ કે દીછો નહીં કોઈ દી ડાયરે અને કીધી નહીં કવિએ કહાણ. કહાણ એટલે કહાની. કવિએ કોઈ દી એની વાત કરેલી નહીં, કોઈ કલાકારે નામે કોઈ દી લીધેલું નહીં. દીધો નહીં કદી ડાયરે, કીધી નહીં કહીએ કવિએ કહાણ, છતાંય જમપુરીમાં જાણ કેણે કીધી કંથડા. એ કે તને કોઈ બીજી શેરીમાં ઓળખતું નહોતું, ત્રીજી શેરીમાં, અને ઓળખતા હતા એને બધા તે હેરાન કર્યા એટલા ઓળખતા હતા, અને આ જમપુરીમાં છે કોણે કહી દીધું કે આ અહીંયા રહે છે અને આને લેવા જમ આવી ગયા. એ કે દીઠો નહીં કોઈ દી ડાયરે ને કીધી નહીં કવિએ કહાણ, પણ જમપુરીમાં જાણ કીધી કોણે કંથડા. તો બીજા કવિએ એનો જવાબ આપ્યો, ઈ કે હુયાણીએ જઈને સંભળાવ્યું જમપુરીમાં જઈ, આને જન્મ જે હુયાણી આપ્યો તો ને એ હવે ગલઢી થઈને મરી ગઈ ઉપર ગઈ. હુયાણીએ જઈને સંભળાવ્યું અને જમપુરીમાં જઈ મેં પલિત એક પોઢાડ્યો, એ હજી આવ્યો કે નહીં? કે આ ગલીમાં એક પલિત રહે છે, એ આવ્યો છે કે વેલા હાર ઉપાડી આવજો કે હેરાન ઓછો કરે. હવે એની ક્યાં વાતો છે? એની વાતો એટલે આ કેવો સરસ દુહો છે કે સોનને ભૂલથી સાનકી નાખવી નહીં એવું નીમ ઢળી જાય એનું ઢીમ, એના કોઈ દી ખરખરા ન હોય ખેમરા. પણ મહેમાન ગરીબનો માળવો એવો કોક દયાળુ દેન પડે, પછી રાતે આહુડે રડે ખલક બધો ખેમરા. એમાં રાતે આહુડે આપણે ત્યાં ગામડામાં પેલા ખબર પડતી ને, એટલે હાંજે વડીલ એમ કેતા કે આજ મારા ભાણામાં દૂધ ન દેતા, કે કા તો કે ફલાણા ગામમાં ઓલો ભાઈ ગુજરી ગયો, કે તમે એને ઓળખતા તો કોઈ દી મળ્યો નથી, પણ એની કીર્તિ મારા કાન સુધી પૂગી છે. એ માણસ હારો હતો, પાંચ માણસનું હારું કરતો હતો, એટલે આજ મારે દૂધ ન દેતા તાહળીમાં મારા વાળુમાં. આ હા હા.
એ એ સંવેદનશીલતા એ હોવી જોઈએ પાછી હો. આપણે ભલે મોડલ જમાનો એટલો બધો બની ગયો, એક વખત હતો ગામના પા મહેમાન આવ્યો હોય, એક દી બે દી પાંચ દી આપા રોકાય અને જાવા ટાણે ગામના પાદર સુધી મૂકવા જાય, ભેટી મળતા અને બાપા વેલા હારે આવી જાઓ પાછા, ફૂગી જાત સમાચાર મોકલી દેજો. બેની જળજળી આંખોમાં આવી જાય, મહેમાન આવ્યો હોય ને આવી જતા. અને અટાણે શમશાનમાં બેઠા હોય તો બીડીઓ ન્યા બીડીઓ હળગાવતા બેઠા બેઠા, આમાં કઈ હતું નહીં આમ લાંબુ, એ તો તારામાં ક્યાં છે? એટલે સંવેદનશીલતાથી આકડે આગા વયા ગયા એટલે આપણી પાસે કાંઈ નથી હો. એટલે જે સંવેદનશીલતાથી જે જીવ્યા છે એની જગતના ચોકમાં કાયમના માટે વાતો રહી છે. અને એ કાયમના માટે પંડિત ઓમકારનાથ, કેવડું મોટું નામ, યુવાનો કદાચ આપને ખબર છે, એવડા મોટા સંગીતકાર દુનિયાના પંડિત ઓમકારનાથ જ્યારે કુંભના મેળામાં ગયા અને હાલ્યા જાય ધીમા ધીમા મેળો જોતા જાય, એ વખતે તો આટલું બધું આ માધ્યમ સોશિયલ મીડિયાનું નહીં, એટલે નામથી આખું ભારત ઓળખતું હતું પંડિત ઓમકારનાથને. પણ આજ છે એ શેરાની ખબર ન હોય એટલી બધી, અત્યારે સોશિયલ મીડિયાની જેમ ન હોય. હાલ્યા જાય ને એમાં એક ભિખારી જેવો માણસ અને દિલરૂબા વગાડતો તો બેઠો બેઠો એમાં મેળામાં ધક્કાધક્કી થયેલી, તો બિચારો દિલરૂબા આમ હાથમાં પકડીને આમ આમ કરે પણ વગાડી. અને સમાજમાં ઘણી વખત એવું થાય, યુવાધન હોય, વડીલો હોય, સારું કામ સમાજમાં કરે એટલે તકલીફ પડે, એમ થાય કે હું સારું કરું કેમ આમ થાય છે? તો ભગત બાપુના મેં એક બે દુઆ યાદ આવે, સાંભળજો. આપણા આખા શરીરમાં હાથેથી કોકને મારી તો પાપ લાગે, કોકનું લઈ લઈ તો પાપ લાગે, બરોબર? પગેથી કોકને પાટું મારી પાપ લાગે, ખરાબ રસ્તે હાલવાથી પાપ લાગે, મગજથી ખરાબ વિચારવાથી પાપ લાગે, આંખેથી ખરાબ જોવાથી પાપ લાગે, જીભથી ખરાબ ખાવાથી બોલવાથી પાપ લાગે, આખા શરીરમાં વિચારવાથી પાપ લાગે, આ રીતે કાનેથી ખરાબ સાંભળવાથી પાપ લાગે. આખા શરીરમાં એક નાક એવું છે, કોઈ દી પાપ નથી કરતું. નાક દુર્ગંધ આવે તો નાક સડી જાય, મજા ન આવે, બરોબર? કોઈ દી પાપ નથી કરતું, છતાંય સમાજમાં કાંઈ ઘટના બને ને એટલે કપાવાનો વારો નાકનો જ આવે છે. ભલા માણસ એના ઉપર જ દુનિયા ઘા કરે છે, બીજા ઉપર નથી કરતા. એટલે ભગત બાપુનો દુહો સાંભળજો. પણ બ્રહ્મણ જેવડાવા બ્રહ્માંડ જેવડા વાઘ આપણા કાયમ અંગ બીજા કરે, પણ કોઈ દી નો કરે ગુનો ના, ગુનો ના, એ તોય એને કપાવવું પડે કાગડા. આહા, બીજો દુહો સાંભળજો. પણ આપણી આંખ ભાળે નહીં, આપણી આંખોની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે. રસ્તામાં કાંટો પડ્યો હોય ને માથે પગ દઈને લાગે, ભૂલ કોની છે? આંખની. એને જોઈ જવું જોઈએ ને, આંખે જોયું નહીં. આંખોની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે, એમ કોકની બીજાની ભૂલે બાપ એ આપણને કસટ જો આવી જાય કાગડા. મળી આકાશ પાતાળ તું ધારિયા, નાગ સુરા નર પાય નમે. મળી આકાશ પાતાળ તું ધારિયા, નાગ સુરા નર પાય નમે. દિગપાલ દિગંબર નાટક ડુંગર, સાથી સાયર તેણ સમે. આહા, શેલ દાદા નવલા નોરતા આવે છે, બ્રહ્માંડ ભાંડોદરી અંતરિક્ષમાંથી જાણે ઉતરી રહી હોય, જંજવાળા કરતી જણા જણા. એટલે નવનાથ અને નર સો સસનારી હાથ પસારી તેમ હરી. ગૌરાય રવેચી જગ પ્રવેજી ભકળ વેજી ઈશ્વરી. આ જય હો. એક બે દુહા.